નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું સ્વાગત છે સનાતન વિચાર ચેનલ પર. આજના વિડીયોમાં આપણે જાણશું સ્કંદમાતા વ્રત કથા અને તેનું મહાત્મ્ય. નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદ માતાની ઉપાસના કરવામાં આવે છે. યા દેવી પદ્મા સંસ્થા ચતુર્બાહુ સુશોભિતા શ્વેત પદ્મધરા દેવી સ્કંદ માતા નમામ્યમઃ. હે માતા, તમે કમળાસન પર આરૂઢ છો, ચાર હાથોથી સુશોભિત છો. એક હાથે શ્વેત કમળ ધારણ કર્યું છે અને ગોદમાં સ્કંદ કુમારને ધારણ કરેલા છે. હું તમને વંદન કરું છું, હે મા સ્કંદ માતા. સ્કંદ માતા એટલે ભગવાન કાર્તિકેયની સ્કંદની માતા. તેઓ કમળ પર બેઠેલા છે. ગોદમાં કાર્તિકેયને ધારણ કરેલા ચાર હાથવાળા માં સ્કંદ માતાને દર્શાવવામાં આવે છે. એક હાથમાં કમળનો પૂછો, એકમાં કાર્તિકેય અને બે હાથથી ભક્તોને આશીર્વાદ આપે છે. માં સ્કંદ માતા પદ્માસના એટલે કે કમળાસન પર આરૂઢ છે, તેથી તેમને પદ્માસના દેવી પણ કહેવામાં આવે છે. હવે આપણે સાંભળીએ સ્કંદ માતાની વ્રત કથા. પ્રાચીન કાળમાં એક રાજા હતો. રાજા અત્યંત ધાર્મિક, દાનવીર અને પ્રજાહિતકારી હતો, પરંતુ તેને સંતાન ન હતું. રાજા રાણી દુઃખી થઈને હંમેશા દેવદેવીની ઉપાસના કરતા. એક દિવસ રાજાને સપનામાં દેવીના દર્શન થયા અને કહ્યું, હે રાજન, જો તું શ્રદ્ધાપૂર્વક મારા સ્કંદ સ્વરૂપની માતાની આરાધના કરશે તો તને સંતાન સુખ મળશે. નવરાત્રિના પાંચમા દિવસે રાજાએ માં સ્કંદ માતાનું વ્રત રાખ્યું, નિયમપૂર્વક પૂજન કર્યું અને સતત ઓમ સ્કંદ માતાએ નમઃ મંત્રનો જાપ કર્યો. થોડા જ સમય બાદ દેવી પ્રસન્ન થયા અને આશીર્વાદ આપ્યા અને રાજાને ઘેર તેજસ્વી પુત્રનો જન્મ થયો. આ રીતે માતાજીના આશીર્વાદથી રાજાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. જે ભક્ત માં સ્કંદ માતાની ઉપાસના કરે છે તેમના જીવનમાં સંતાન સુખ, શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. માં સ્કંદ માતા મોક્ષદાયિની છે, એટલે કે ભક્તોને મોક્ષનો માર્ગ સુલભ કરે છે. કમળ પર આરૂઢ હોવાથી તેઓ ભક્તોના હૃદયમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે.
વ્રત કરનારે સવારે સ્નાન કરીને માતાજીનું ચિત્ર, મૂર્તિ સ્થાપિત કરવી. માતાજીને કમળના પુષ્પ, પીળા ફૂલ અને ફળ ચડાવવા. ધૂપ દીપ પ્રગટાવી ઓમ સ સ્કંદ માતાએ નમઃ મંત્રનો જાપ કરવો. વ્રત કથા સાંભળીને આરતી ઉતારવી. મિત્રો, માં સ્કંદ માતાની કૃપાથી ભક્તને મનવાંછિત ફળ મળે છે. આપણા જીવનમાં શાંતિ, સુખ અને સંતાન પ્રાપ્તિ થાય છે. તો આવો આ નવરાત્રિએ શ્રદ્ધાપૂર્વકમાં સ્કંદ માતાની ઉપાસના કરીએ. જય સ્કંદ માતા.